નમસ્કાર મિત્રો અમારી એ સાર્ટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો જી મિત્રો અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જિયા મિત્રો આપને જણાવી દઈએ કે ઉનાવમાં ભયાનક અકસ્માત અઢાર લોકોના મોત જિયા મિત્રો વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ઉનવામાં એક ભયાનક અકસ્માત થયો છે ત્યારે મિત્રો બિહારથી દિલ્હી જઈ રહેલી ડબલ ડેકર બસ લખ

માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ